બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાળીયો રે કાળીયો લાગે મને વાલિયો, કાળીયો રે કાળીયો લાગે મને વાલિયો, જશોદાનો લાલિયો લાગે સૌને વાલિયો, જશોદાનો લાલિયો લાગે મને વાલિયો. જેલમાં તો જન્મો મામા કંસી બી ગયો, અડધી રાતે ભાગ્યો રે કાળિયો રે કાળિયો. જેલમાં તો જન્મો મામા કંસી બી ગયો, અડધી રાતે ભાગ્યો રે કાળિયો રે કાળિયો. કાળિયો રે કાળિયો લાગે મને વાલિયો, જશોદાનો લાલિયો લાગે સૌને વાલિયો. બબ્બે તારે બાપ છે, બબ્બે તારે માવડી, બબ્બે તારે બાપ છે, બબ્બે તારે માવડી, તોય ગા ચારે ગાવડી રે કાળિયો રે કાળિયો. તોય ચારે ગાવડી રે કાળિયો રે કાળિયો. હરી તારે હાથિયો કાળી નાગનાથિયો, હરી તારે હાથિયો કાળી નાગનાથિયો, ફેણ ઉપર નાચ્યો રે કાળિયો રે કાળિયો. કાળિયો રે કાળિયો લાગે મને વાલિયો, જશોદાનો લાલિયો લાગે મને વાલિયો. ગોકુળમાં તું ચોર છે, મથુરામાં મોર છે, ગોકુળમાં તું ચોર છે, મથુરામાં મોર છે, બાકે બિહારી લાલ છે રે કાળિયો રે કાળિયો. માખણિયા તો માગતો, છાશને તું ઢોળતો, મટકીને ફોડતો રે કાળિયો રે કાળિયો. કાળિયો રે કાળિયો લાગે મને વાલિયો, જશોદાનો લાલિયો લાગે સૌને વાલિયો. હાથમાં સે લાકડી, ખંભે કાળી કામળી, હાથમાં સે લાકડી, ખંભે કાળી કામળી, રાધાજીનો શ્યામ છે રે કાળિયો રે કાળિયો.
મોરલી તું બજાવતો, રાસે તું રમાડતો, ચીતડા તું ચોરતો રે કાળિયો રે કાળિયો. કાળિયો રે કાળિયો લાગે મને વાલિયો, જશોદાનો લાલિયો લાગે મને વાલિયો. માસી બાને મારિયા, મામા કંસને મારિયા, માસી બાને મારિયા, મામા કંસને માર્યો, ગોવર્ધન તોડ્યો રે કાળિયો રે કાળિયો. સોળસો પરાણીઓ રાધાજીને લાવ્યો, સોળ હજાર પરાણીઓ રાધાજીને લાવ્યો, કુબજામાં મોયો રે કાળિયો રે કાળિયો. આંખ તારી માંજરી, પગે પેરી ઝાંઝરી, આંખ તારી માંજરી, પગે પેરી ઝાંઝરી, ઠુમક ઠુમક નાચ્યો રે કાળિયો રે કાળિયો. રંગે તું કાળિયો, નામ તારું છોગાળો, ગોપીઓ પાડે તાળિયો રે કાળિયો રે કાળિયો. કાળિયો રે કાળિયો લાગે મને વાલિયો, જશોદાનો લાલિયો લાગે સૌને વાલિયો.